panchmahal ના ઉત્તરાયણ પર્વ નિમિત્તે હાલોલ પોલીસની પ્રશંસનીય કામગીરી, કે જ્યાં પતંગની દોરીથી થતા અકસ્માતો અટકાવવા માટે ટુ વ્હીલર વાહન ચાલકો પર નિઃશુલ્ક સેફ ગાર્ડ લગાવવામાં આવ્યા છે. હાલોલ શહેરના એસટી police ચોકી ખાતે police સ્ટાફે માર્ગ પર પસાર થતા વાહન ચાલકોને રોકી સુરક્ષા ઉપકરણો લગાવવામાં મદદ કરી અને આ અભિયાન ચાઇનીઝ અને નાયલોન
ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે, તો અમારા રેન્જ આઈજીપી સાહેબ અસારી સાહેબ તથા અમારા એસપી શ્રી હરીશભાઈ દુધાત સાહેબના એની માર્ગદર્શન હેઠળ અને સૂચના હતી કે જે હાલોલ નગરના જનતાઓ છે, જે બાઇક સવાર જાય છે, એમાં ઉત્તરાયણના દિવસે તેમજ આગળ પાછળના દિવસોમાં જે પતંગની દોરી લટકતી હોય અથવા તો પતંગ કપાઈ ગયા પછીની જે દોરી હોય એના કારણે ગળા કપાવાના પણ બનાવ બનતા હોય છે. જેના અગમચેતીના ભાગરૂપે અને એવા કોઈ બનાવો ના બને એના પ્રિવેન્શન માટે આજરોજ એક અમે ડ્રાઈવ રાખેલી હતી, જેમાં બાઇકર્સ અને જે